સમગ્ર ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે પ્રસિદ્ધ એવી રાજકોટની ધોળકિયા સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે તથા વિદ્યાર્થીઓ યુવા સાહસિક બનવા પ્રેરાય અને વેપાર વાણિજ્યનું વ્યવહારોનું જ્ઞાન મળે તે હેતુથી 4 દિવસના બિઝનેસ ફેરનું જાજરમાન આયોજન આવતીકાલથી મવડી ખાતે શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં 370થી વધારે સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે તથા સ્કૂલના 1600થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે તથા 1 લાખ લોકો આ બિઝનેસ ફેરની મુલાકાત લેશે.
હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલમાંથી આપની સાથે વાત કરી રહ્યો છું. નમસ્કાર. આજે શાળા દ્વારા આયોજિત આ 4 દિવસનો બિઝનેસ ફેર, જેમાં 11મા ધોરણના બધા બાળકો પોતપોતાના મનગમતી વસ્તુઓનું સેલ કરી રહ્યા છે. આ સેલ કરવા માટે તેઓએ માર્કેટ ફર્યા, એમને ગમતી અને વ્યાજબી ભાવની વસ્તુ ત્યાંથી ખરીદ કરી અને અહીં સ્ટોલમાં મૂકી છે. આ બાળકોનું પોતપોતાનું માલનું વેચાણ કેમ કરવું એની સ્કિલ પણ એમાં ડેવલપ થવાની છે અને એનું આ નાની 15-16 વર્ષની ઉંમરે ત્યારે જે બિઝનેસ કરતા શીખશે એનાથી એમને રૂપિયા પૈસાની કિંમત પણ સમજાશે અને ભવિષ્યના એક ઉદ્યોગપતિનું આ નિર્માણ થશે. ધોળકિયા સ્કૂલ દર વર્ષે આવી રીતે બિઝનેસ ફેર કરી રહ્યું છે. ગયા વર્ષે પણ આવો જ ભવ્ય બિઝનેસ ફેર હતો અને એમની ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોંધ થયેલી છે. એટલે ખૂબ બાળકો દ્વારા બાળકો સંચાલિત અને બાળકો જ પોતે વેપારી બની અને જ્યારે વસ્તુનું વેચાણ કરે છે ત્યારે સમાજ બહુ જ એને પ્રોત્સાહિત કરવા માટે આ આંગણે 4 દિવસમાં પધારે છે. આ બધા જ આજનો બિઝનેસ ફેરનું જ્યારે ઉદ્ઘાટન અમારા ઉમિયા મોબાઈલ્સના યુવા ઉદ્યોગપતિ આજ અમારી સાથે છે, એમને આવકારતા અને આ બિઝનેસ ફેરના ઉદ્ઘાટનમાં તેઓની શુભકામનાઓ માટે આજે તેઓ આમંત્રિત કર્યા છે. હું એમને જ આપું માઇક. હા, કુલ 400 સ્ટોલ છે અને એમાં દરેક પ્રકારની વસ્તુઓ, પછી એ ઘરેણાં હોય, એ પ્રભુના શૃંગારની વસ્તુ હોય, સાડી કપડાં લત્તા હોય, વાસણ હોય કે અન્ય ઘર ઉપયોગી વસ્તુ હોય, બાળકો માટેની પણ ઉપયોગી વસ્તુ હોય, એવી દરેક પ્રકારની વેરાયટીઝ બાળકો પોતપોતાની ચોઈસ માટે લાવ્યા છે. ખાદ્ય પદાર્થો પણ છે અને બાળકોના મનોરંજન માટેની પણ અહીં સુવિધાઓ ગોઠવેલી છે. એટલે દરેક રીતે એ બાળક અને જ્યારે કોઈ પણ પેરેન્ટ્સ અહીં આવશે ત્યારે એને ઘરમાં જોઈતી બધી જ વસ્તુઓ એમને અહીં અવેલેબલ થઈ જશે. આની અંદર 1500 બાળકો પાર્ટિસિપન્ટ થયા છે. દરેક સ્ટોલને 4 બાળકો આપેલા છે અને એવા 400 સ્ટોલ છે. અંદાજે 1 લાખ લોકો એની મુલાકાત લેશે અને 1.25 કરોડથી પણ વધુ એનું લોકો બિઝનેસ ટ્રાન્ઝેક્શન કરે છે અને આ બહુ મોટી વાત છે. આ બાળકોને એની ઇકોનોમીનો પણ ખ્યાલ આવે છે.
હું ખરેખર ધોળકિયા સ્કૂલનો આભાર વ્યક્ત કરું છું અને ધોળકિયા સ્કૂલ જે જીવનની અંદર જે યુવા વ્યક્તિ છે એમાં એક બીજ વાવવાનું કામ કરે છે. જે એક યુવા વ્યક્તિને કે હજી સ્ટડી કરે છે પણ સ્ટડીની સાથોસાથ બિઝનેસ કેમ કરો આમનું પણ એ જ્ઞાન આપે છે. એટલે સૌથી સારામાં સારું ધોળકિયા સ્કૂલ આ વર્ક કરી રહ્યું છે અને આ વર્કથી હું ખરેખર ઘણો બધો હેપી છું, કારણ કે બધાના અલગ અલગ સ્ટોલ જોતા જે છોકરાઓ અલગ અલગ બધી પ્રોડક્ટ્સ વસ્તુ લઈને આવ્યા છે અને એ અહીંયા સેલ કરવાના છે. હું માનું ત્યાં લગી અહીંયા આ એરિયા પ્રમાણે લાખથી 1.5 લાખ માણસો વિઝિટ કરશે અને 1 કરોડથી 1.5 કરોડ ઉપરનો બિઝનેસ થવાની શક્યતા છે, કારણ કે બધા સ્ટોલની અલગ યુનિક કંઈક ને કંઈક વેરાયટી હોય છે. અને સૌથી મોટી વસ્તુ હોય છે કે બાળકોમાં ઉત્સાહ કે અમે પણ અત્યારમાં બિઝનેસ કરી શકીએ. જે બધા મોટા બિઝનેસમેન છે એ બધાની બુક રીડિંગ એમની બધી વસ્તુ આવતી હોય, એના જોઈને આ પણ બાળકોને એવું છે કે અમે સારા એક બિઝનેસ બની શકીએ. અને ખૂબ શુભેચ્છા આપણે ધોળકિયા સ્કૂલને આપી રહ્યા છીએ કે આવું નવું પ્રોત્સાહન દર વર્ષે આપતું રહે અને બાળકોને આવા નવા મોટિવેશન કરતા રહે અને આગળ જતાં ભવિષ્ય માટે એનું ખૂબ જ સરસ આવું વર્ક કરે છે અને આવું કરતા રહે.
રાજપરા તુષાર ભાવેશભાઈ મારું નામ છે. આપણે ધોળકિયા સ્કૂલમાંથી બિઝનેસ ફેર થયો છે, એમાં 370 સ્ટોલ પ્લસ થયા છે સ્ટોલ. અને મારી આ 4 જણાની ટીમ છે આખી. મેં છે ને મારું ખુદનું છે રંગોલી સાધુ વાસવાણી રોડ ઉપર છે, જે વર્તમાન કોમર્શિયલમાં આવેલી છે, ત્યાંથી જ આપણે સ્ટોલ લીધેલો છે. ચોકલેટ કોનથી માંડી ઓરિયો કોનથી માંડીને ટોટલી કોન ને કેન્ડી બધું રાખવામાં આવેલ છે અને પ્લસ લંડન ચોકલેટ સ્ટ્રોબેરી પણ રાખવામાં આવે છે, જે ન્યૂ અરાઇવલ છે. બિઝનેસ ફેર કરવાનો મિનિંગ એ જ છે કે જે સ્ટુડન્ટ હોય તેમને ખ્યાલ આવે કે બિઝનેસ કઈ રીતે થાય છે, એ જ ગ્રોપથી કરવામાં આવેલ છે.
હા, ગુડ આફ્ટરનૂન. મારું નામ છે ઓમ પટિયાર એન્ડ અમે ટી સ્ટોલ ઓપન કર્યો છે. અમારો બિઝનેસ ફેર છે ધોળકિયા સ્કૂલથી. અમને એક લર્નિંગ માટે કીધું છે, એટલે લાઈવ અમને ફ્યુચરમાં કામ આવે એના માટે છે. અમે બિઝનેસ સ્ટોલ કર્યો છે અને આ અમારી આખી ટીમ છે જે અમે ટી સ્ટોલ ઓપન કર્યો છે અને અમારા ટી સ્ટોલનું નામ છે કાઠિયાવાડી ઘૂંટડો. Most welcome to our stall. સારી લાગે છે ને ગુડ ગોલ છે એમ લાગે છે, સારું મસ્ત બેસ્ટ એમ છે. હા, સેલ તો અમે બહુ બેસ્ટ પ્રેક્ટિસ કરી છે, એટલે આમ થશે જ સેલ. અમે એડવર્ટાઇઝમેન્ટ એ બહુ મસ્ત કરી છે અને પબ્લિકને એટ્રેક્ટ કરવા માટે બહુ મસ્ત કર્યું છે એના માટે.